પંચમહાલ જાંબુઘોડાના તત્કાલીન ટીડીઓના સત્તા બહારના બિનખેતીના હુકમના આધારે 36 હકપત્રકની નોંધોવાળી જમીન પ્રકરણમાં તાલુકા પંચાયત કચેરીના તત્કાલીન સમયના 7 કર્મીઓ તથા મામલતદાર સામે જાંબુઘોડા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવતા જ હડકંપ મચ્યો છે. જાંબુઘોડા પોલીસ મથકમાં મામલતદાર અને સરકારી કર્મીઓ સામે એક સાથે ગુનો દાખલ કરવામાં આવતા જ કચેરીઓમાં સન્નાટો છવાયો હતો. જાંબુઘોડા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીના તાત્કાલીન સમયના સત્તાધીશોએ સત્તા બહારના બિનખેતીના હુકમના આધારે સરકારના પ્રીમિયમના નાણાં ભરપાઈ ન કરવા પડે તે માટે 7 જેટલા કર્મીઓ દ્વારા ષડયંત્ર રચ્યું હતું. આ ષડયંત્રના આધારે જાંબુઘોડા મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્રમાં 36 હકપત્રકની નોંધોમાં બિનખેતીની નોંધ દાખલ કરીને પ્રમાણિત થઈ ગઈ હતી. જ્યારે જાંબુઘોડા મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્રમાંથી બહાર આવેલા બહુચર્ચિત પ્રકરણ બહાર આવતા જ જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશો આપવામાં આવેલ અને આ પ્રકરણની તપાસોમાં જાંબુઘોડા તાલુકા પંચાયતના તત્કાલીન તાલુકા વિકાસ અધિકારીનો બિનખેતીનો હુકમ સરકારના નિયમ વિરુદ્ધ જઈને સત્તા બહાર હોવાનું જણાઈ આવતા ચોંકાવનારું પ્રકરણ બહાર આવ્યું હતું.